નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
વિશ્વ પર્યાવરણ દિવસે પૂર્વવિભાગમાં આવેલ પૌરાણિક ટેબલી હનુમાનજી મંદિર પરિસરમાં પ્લાસ્ટિકની સાફસફાઈ સ્વદેશી જાગરણ મંચ કર્ણાવતી પૂર્વ વિભાગ દ્વારા કરવામાં આવી. મંદિરમાં જઈને હનુમાન દાદા અને મહંત શ્રી યોગેશદાસજીના આશીર્વાદ મેળવીને સાફ સફાઈ ચાલુ કરી હતી. પહેલા મંદિર પરિસર સાફ લાગતું હતું, પણ જેવું શોધીને પ્લાસ્ટિક વીણવાનું ચાલુ કરતા ત્રણ કોથળા ભરી પ્લાસ્ટિક મળ્યું હતું. મંદિરમાં પડેલો જૂનો કચરો પણ નિકાલ કર્યો હતો. ત્યારબાદ સૌ સાથે બેસીને ચર્ચા કરી હતી. મંદિર તરફથી ચા આપવામાં આવી અને મંદિરના અનુયાયીઓ પણ અમારી સાથે બેસ્યા હતા અને ચંદનની વ્યવસ્થા રાખેલ હતી. સૌ કોઈ સાથે મળીને હનુમાન ચાલીસાનો પાઠ સમૂહમાં કર્યો હતો. ત્યારબાદ મંદિરની આજુબાજુ ગાયો, કૂતરા અને વાંદરાને બિસ્કિટ અને અન્ય વસ્તુઓ ખવડાવી હતી. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સાફ સફાઈ અભિયાનમાં ઉપસ્થિત કાર્યકર્તાઓમાં નિર્મલ પટેલ, યોગેશભાઈ દીક્ષિત, ડોક્ટર દિલીપભાઈ શર્મા, ડોક્ટર મેઘાવીબેન, દિવ્યેશભાઈ શાહ, પ્રવીણભાઈ સુથાર, મુકેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. GPMC news 24x7 live.